જય માતાજી તમામ મિત્રોને. આજે થઈ છે પૂનમ અને આપણે જવાના છીએ વૌઠાના મેળામાં. વરસાદના હિસાબ બધા એવું કહેતા હતા કે મેળો બંધ રહેશે, બંધ હ, પણ મેળો ચાલુ થઈ ગયો છે. કેટલાય જણા જઈને આવ્યા, એટલે આપણે પણ જઈએ છીએ જોવા કે કેવું છે વરસાદનું. બન્યા રહો બ્લોગમાં. આજે આપણે વૌઠાના મેળામાં જવાના છીએ. જય માતાજી. મિત્રો, હજુ તો બધા તૈયાર થાય છે. તાલગણા આપણે આંટો મારવા આવ્યા છીએ ઝાંપામાં. આપણે નાની છોડી છે તનુ. હમ બન્યા રહો બ્લોગમાં. જય માતા. મિત્રો, આપણે આવી ગયા છીએ વૌઠા. રિક્ષા પાર્કિંગ કરી દીધી રોડ ઉપર. બધા સાધનો પડ્યા છે. વરસાદના હિસાબે છે પાર્કિંગનું હતું ને એના માટે અહીં કરી દીધું છે. જો આવી ગયા છીએ વૌઠા મેળામાં. બન્યા રહો બ્લોગમાં. ચાલીને જઈએ છીએ એક કિલોમીટર આગળ. તો મિત્રો, મેળો તો અહીં એક કિલોમીટર દૂરથી પણ ચાલુ થઈ ગયો છે, પણ પબ્લિક અહીંયા બહુ દેખાતી નહીં. પણ મેળામાં જઈએ પછી આગળ ખબર પડે કે ચીમનું છે વાતાવરણ. ચાલો, થોડા આગળ આવ્યા ત્યારે ભીડ દેખાણી જેવી હતી, રિક્ષાઓ બાઇક ને બધું. તો મિત્રો, આ ગેટ પહોંચી જશે આપણે. હવે અહીં બહુ દૂર નહીં હોય, આગળ આગળ જઈએ છીએ આગળ. પબ્લિક અહીંયા ઓછી જ દેખાય છે આપણને. હા, એસટીનું બસ સ્ટેન્ડ છે અહીંયા. અહીંયાથી પાછી જવું પાછું જવું હોય તો અહીંયાથી બસ મળી જાય. એસટીમાં હોય તો બહુ ચાલવાનું ના થાય આપણે. મિત્રો, આવી ગયા છીએ આપણે. આ બાજુ ભીડ દર સાલ કરતાં ઓછી દેખાય. વરસાદના હિસાબે, પણ અંદર જઈએ પછી ખબર પડે. બને રહો. આપણે ડીપી પર આવી ગયા છીએ તનુ લઈને મેળામાં ફેમિલી સાથે. તો મિત્રો, અહીંથી આપણને વૌઠાના મેળાની ભીડ દેખાવાની ચાલુ થઈ ગઈ. પબ્લિક ખાસું બધું દેખાય છે અહીં તો દર સાલની જેમ. જઈએ છીએ આગળ આગળ અંદર. શું લેવાનું? હે? તો મિત્રો, તનુ ફુગ્ગા સામું જોઈને હાથ લાંબો કરતી હતી. હે, હમણાં લેવાનું વળતા. તો મિત્રો, આ વૌઠા ગ્રામ પંચાયત છે. એ મેનેજમેન્ટ થાય. આ ટાંકી છે પાણીની. કોઈ બી ખોવાઈ ગયું હોય તો અહીંયા આવીને બોલો માઇકમાં, એટલે ખબર પડી જાય. તો મિત્રો, અહીંયાથી થોડાક આગળ આવ્યા એટલે આપણને બધે રાઇડ્સ દેખાવા માંડી. મસ્ત મસ્ત રાઇડ્સ હોય અહીં, મજા આવે.
અલગ અલગ ચકડોળ ને બ્રેક ડાન્સ ને એવું. આ હોડી છે, આમાં બેસવાની પણ મજા આવે. ઉપર જાય તાણે વાંધો નહીં, પણ નીચે આવે એટલે જબરજસ્ત ફિલિંગ આવે અંદર, એટલે ખૂબ મજા આવે. બ્રેક ડાન્સ, ચક્કર ફરે, એ મસ્ત મસ્ત રાઇડ્સ હોય છે. ચકડોળ નહીં લાગતી આ સાલ આપણને, દેખાતી નહીં વરસાદના હિસાબે. તો મિત્રો, હું દર સાલ જેમની સાથે આવતો હતો એમની સાથે આ સાલ નહીં આવ્યો, બે વર્ષથી મેળ આવતો નહીં.
તો મિત્રો, હું તો દર સાલ આવું જ છું એ મેળામાં, પણ હવે જીની સંખ્યા આવતા બધા આવતા નહીં.
નહીંતર અમે સ્પેશિયલ આ રાઇડ્સમાં તો બેસતા જ તે પાંચથી છ વખત.
આવતા એટલે આ હુડીમાં તો ખાસ બેસતા, બહુ મજા આવતી. પણ હવે એ બધા કામ ધંધા ચડી ગયા એટલે આપણે નથી આવતા સાથે, અલગ અલગ આવીએ છીએ એટલે એવી મજા નહીં આવતી.
પણ એ બધા એવા નોકરી ધંધા લાગી ગયા ને લગ્ન ને એવું થઈ ગયું, એટલે સાથે આવવાનો મેળ આવતો નહીં. નકર અમે ખૂબ મજા કરતા મેળામાં. આ રાઇડ્સ નવી આવી છે મિત્રો, ખતરનાક છે, મસ્ત દેખાય છે. હું એકવાર આમાં બેઠો હતો, અનુભવ જબરો થાય છે, એકવાર ટ્રાય મારો.
તો મિત્રો, આ વૌઠાની બજારું છે, તેની સૂતર ફેણી, આઈસ્ક્રીમવાળા, એવું જગ્યાએ જગ્યાએ છે કોર્નર ઉપર.
ગરમી બહુ લાગે છે ને આપણે લીધું મેળામાં આવું રમવાનું સો રૂપિયાનું રાઈટું થાય એવું.
મિત્રો, તનુને મજા આવી જશે મેળામાં.
કેવું હોય? તો મિત્રો, આ તો દિવસનો નજારો છે, રાતનો નજારો પણ અલગ જ હોય છે. ખૂબ મજા આવે તેવું હોય છે. ભીડ પણ વધારે હોય છે, રાતે વધારે પબ્લિક આવે છે મેળામાં. vauthanomelo પાંચ દિવસ ડે નાઇટ ચાલુ જ રહેશે. રાતે આપણે આપણી ટીમ સાથે આવવાના છીએ, જે આપણો યુટ્યુબમાં કોમેડી ચેનલ છે the Amdavadi main, એના બધા મેમ્બરો સાથે મેળાની મજા લેવા માટે. મેળામાં ખૂબ મજા આવે છે. વૌઠાના ફેરિયાવાળા, વેચવાવાળા બધા ખૂબ મોટી સંખ્યામાં હોય છે. ખૂબ મોટો મેળો હોય છે અહીં. દરેક કોર્નર ઉપર આઈસ્ક્રીમ ને એ દુકાન તો હોય જ છે. પબ્લિક આજે ખાસી છે. આજ છેલ્લો દિવસ છે, કારણ કે પૂનમનો. કાલ બપોર પછી મેળો બંધ થઈ જશે લગભગ. આપણો પાછલી સાઈડ છે નદીની બાજુ, અહીં જોડે પાસે નદી પણ છે, એટલે રાતે તો ઠંડી. આ નાના છોકરાના બેહવાનું મસ્ત હોય છે બધું, બધી રીતની રાઇડ્સ હોય છે અહીં. રેલગાડી, અમે અક્ષરધામ ગયા હતા, અહીંયા પણ આવી એક મસ્ત રેલગાડી હતી. અહીંયા પણ આ સરસ છે. અહીં બધી રીતની રાઇડ્સ તમને જોવા મળે છે વૌઠાના મેળામાં.
સરસ આયોજન હોય છે. દર સાલ કારતક સુદ દસમ અગિયારસથી ચાલુ થઈ જશે મેળો. કેવો હોય બજાર છે વૌઠામાં, ફરી ફરીને થાકી જવાય. કેટલી વાર આવેલા છે. જોઈ શકો છો પબ્લિક ખાસું છે, વરસાદ થયો તોય. વૌઠાનું મેનેજમેન્ટ એવું છે, બધું વરસાદ આવ્યો હોય એવું લાગતું નહીં, પબ્લિક આરામથી ફરી શકાય એવું થઈ ગયું છે. તો મિત્રો, વૌઠામાં ઘણી બધી બજારો હોય છે લાઈનમાં, અલગ અલગ વસ્તુઓની, અને ખૂબ મજા આવે છે. વૌઠાના મેળાની રાહ પણ બધા જોઈ રહ્યા હોય છે. અમે પણ પહેલાં બહુ રાહ જોતા હતા કે ક્યારે વૌઠાનો મેળો આવવાના, અમે જઈએ. ખૂબ મજા આવે છે, બહુ મોટો મેળો હોય છે. આ મારી મોટી દીકરી છે દીપિકા, જેને અમે ટબુ કહીએ છીએ. વૌઠાના મેળામાં અત્યાર પછી પછી ભીડ વધી હોય એવું દેખાય છે. રાજકોટ લાઈવ ઢોકળા, ખાવાનું પણ જાત જાતનું હોય છે, ઘીની સૂતર ફેણી, બધું અલગ અલગ. ભીડ વધી હોય એવું દેખાય છે. અત્યાર પછી હવે રાતની પણ ભીડ વધારે જ રહેશે, કારણ કે આ છેલ્લો દિવસ છે અને ખૂબ મજા આવે છે વૌઠાના મેળામાં. આપણને એવું લાગ્યું હતું કે આ સાલ ચાર પાંચ દિવસ સતત વરસાદ પડ્યો વૌઠાની પહેલાં પહેલાં જ તે, એટલે એમ થયું કે મેળો બંધ રહેશે, પણ વૌઠાનું મેનેજમેન્ટ જબરજસ્ત છે. તરત બધું વ્યવસ્થા કરી અને મેળાનું આયોજન કર્યું, સરસ છે. દેખાય છે બધા વેચવાવાળા બેઠા છે, ઘર વખરીની સામગ્રી બધું ઘણું બધું, લગભગ બધી આઈટમો વૌઠાના મેળામાં ઉપલબ્ધ હોય છે. આ સૂતર ફેણી વૌઠાના મેળામાં આવે એટલે સૂતર ફેણી તો ખાસ લઈ જાય, કારણ કે વૌઠાના મેળામાં પ્રસાદ ગણીને પણ સૂતર ફેણી લઈ જાય છે. એ સૂતર ફેણીવાળા વધારે હોય છે અહીં. મિત્રો, એમ્બ્યુલન્સ પણ છે, કોઈને કંઈ તકલીફ હોય તો તરત જ આવી જાય છે. ગ્રામ પંચાયત ઓફિસ અને સુવિધા જબરજસ્ત હોય છે વૌઠાની. કંઈ પણ તકલીફ હોય તો તરત જ આવી જાય છે એમ્બ્યુલન્સ. અને ગ્રામ પંચાયત ઓફિસ છે. જુઓ, કેમેરા પણ લગાવેલા છે આખા વૌઠામાં, કંઈ પણ તકલીફ ના પડે તે રીતનું મેનેજમેન્ટ છે આનું. જબરજસ્ત અને મસ્ત આયોજન હોય છે મેળાનું, કારણ કે મેળો પણ ખૂબ મોટો હોય છે. ઘણી બધી સંખ્યામાં પબ્લિક અહીં મેળામાં આવે છે.
આ ટાંકીની આજુબાજુના દ્રશ્યો. પાણી પીવા માટે પબ્લિક આવી છે, નાહવા માટે પણ અહીંયા આવે છે. મસ્ત આયોજન છે વૌઠાના મેળાનું. આપણા બહારની સાઈડ આંટો મારવા માટે જઈએ છીએ. આ સાઈડ પણ રાઈડસો બધું ઘણું બધું છે, પણ આ સાલ મોત કૂવો દેખાતો નથી. શી ખબર વરસાદના હિસાબે નથી કે શું, નકર મોત કૂવો હોય. ઘણી બધી પબ્લિક તે જોવા માટે પણ આવતી હતી વૌઠાના મેળામાં, જેમાં ગોળ રાઉન્ડ બનાવીને બાઇકો ને ગાડીઓ ઉપર ચડાવે એ મજા આવે જોવાની. આ સાલ નથી. ચકડોળું પણ બંધ છે, બીજી બધે રાઇડ્સો છે. જો નાના છોકરાઓ રમવાનું પણ છે, કૂદવાનું. સરસ, ઘણી બધી સંખ્યામાં ભીડ હવે વધે જ છે જેમ ટાઈમ થાય એમ. આ બાજુ જ પાણી દેખાય છે વરસાદનું, બાકી તો બધી જગ્યાએ માટી નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આપણા બહારની સાઈડ જઈએ છીએ, આ સાઈડ નદી છે. તો મિત્રો, આ આપણા પાછળવાળા ભાગમાં છે, નદીવાળા વિસ્તારમાં. આ સાઈડ ઘણા બધા લોકો રહે છે, તંબુ બંબુ બાંધીને એ રીતે વેપાર કરવાનો એવી રીતે આવ્યા હોય અલગ અલગ એરિયે. આ બધા અહીં રથ છે આવી રીતે બાંધીને. જોઈ શકો છો સામે પુલ નદીવાળા વિસ્તારનો, ત્યાં પણ મસ્ત છે જોવાલાયક. અને આ સાઈડ પણ નદી છે. આ દેખાય એ વિસ્તાર નાહવા માટે, હાથ પગ ધોવા માટે પણ જતી હોય છે પબ્લિક. અહીં નાય છે, આપણે ઝૂમ કર્યું ત્યાં. તો મિત્રો, હવે આપણે રાગે રાગે જઈએ છીએ પંચાયત તરફ. આપણા ઘરના બધા ત્યાં બેઠા છે અને અડધા બજારમાં ફરવા ગયા છે. એ આવી જાય પછી રિટર્ન જવાનું છે આપણે. ત્યાર સુધી ફરીએ, મેળામાં આટા મારીએ. શું કામ છે? આ મંદિર છે બહુતીર્થેશ્વર મહાદેવનું. અહીં પણ ખાસી ભીડ છે, દર્શન કરવા આવેલા લોકો છે. હવે જઈએ છીએ આપણે રિટર્ન. માતાજી મિત્રો, હવે આપણે ઘરે જઈએ છીએ. આજનો vlog અહીં પૂરો કરવી છે, કારણ કે રાતે હજુ આવવાનું છે. ચેનલવાળા બધા આવશે, કોમેડી ચેનલ બનાવી છે આપણે એ બધાય. જય માતાજી.